જય Shri કૃષ્ણ મિત્રો, આપ જોઈ રહ્યા છો આપની ચેનલ યુટ્યુબમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આ આ વિડીયોમાં આપણે Shri ખોડિયાર માની ચાલીસા સાંભળીશું. એની પહેલાં જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, તમારા મિત્રોને શેર પણ કરજો અને જોઈ રહ્યા છો આ ચેનલ તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો, જેથી બધા જ નવા વિડીયો આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ મિત્રો. બોલો Shri આઈ Shri ખોડિયાર માત કી જય. અનેક રૂપે અવતરી ભોમ ઉતારણ ભાર, આવી શક્તિ ઈશ્વરી ખમખારી ખોડિયાર. જગત જનેતા આપ છો દયાળુને દાતાર, ભવસાગર થકી તરવા ખોડલ એક આધાર. નવખંડોમાં નેજા ફરકે દશે દિશાએ તારા નામ, ભક્તો તણી પ્રતિપાલ છે તું ખમખારી ખોડિયાલ. ગળધરે પ્રથમ વાસ કર્યો પ્રગટ્યા શક્તિ અવતાર, દર્શન દીધા રાણધાનને ખમખારી ખોડિયાર. તું તાતણિયા ધરાવાળી દર્શનથી સુખ દેનાર, ટાળતી દુઃખ જો અનેકના ખમખારી ખોડિયાર. સોરઠ ભૂમિ સોહામણી માટેલ ધરામાં વાસ, મળદા તું ઉથાળતી માં ખમખારી ખોડિયાર. ખોડલ ખડગધારી માત, વિધાવડવાળી માત, પરચા પૂર્યા તે ઘણા થઈ જગતમાં વિખ્યાત. ડુંગરે ડુંગરે દીવા બળે તારા માં ખોડિયાર, ત્રિશૂળ તેજસ્વી હાથમાં દિવ્ય જેનો ચમકાર. ત્રિશૂળધારિણી ખોડલી કરતી તું ખમખાર, લોબડી આળી આય તું સહુને સુખ દેનાર. મગર ઉપર સવારી કરી પધારે ખોડલ માત, જે ભાવે જે જે ભજે તેને દર્શન દે સાક્ષાત. ધરા ધરામાં વાસ તારો ત્રિશૂળ કર્યું નિશાન, ગિરી ડુંગરે વાસ તારો પરચા તારા મહાન. વાંજ્યા મેણું તાળવા અવતર્યા ચારણ ઘેર, કર્યો માતે કુળ ઉદ્ધાર ખમખારી ખોડિયાર. જનમ્યા મુમડિયાને ઘેર છ બહેનોને સંગાથ, લાગી ખોડી કે તાને પણ થઈ તું જગવિખ્યાત. ખોડલ કેરી સહાયથી વરુડી કરતી કાચ, પરચા કઈ જોવા મળ્યા રામઘાણને સાચ. ખોડલ કેરી સહાયથી જો દરિયો ઓળંગાય, સમરે જે જે ભાવથી કામ તેના સફળ થાય. દર્શન દીધા રાયધાનને ખોડલ માએ સાક્ષાત, ધન્ય બની ગયું જીવન જગતમાં થયો વિખ્યાત. ત્રણ વર્ષની ઉંમરે પરચા પૂરતી માય, હાથી વરોળી વાંજણી થઈ દૂજતી ગાય. સોના રૂપાની છડી પર લાલ ધજા અનુપમ, પૂજે ખોડિયાર માતને વલ્લભીપુરનો ભૂપ. ખોડલ કેરી કૃપાએ નિરોગી થયો રાજકુમાર, રોગ દોગ સૌ ચાલી ગયા થયું મુખ તેજ અંબાર. શિહોર કેરા ડુંગરે કર્યો ખોડલવાસ, રંકરાય સૌ નમન કરે મા પૂરે સૌની આશ. નેક ટેક વ્રત શ્રદ્ધાથી મહેરબાન ખોડલ થાય, પંગુ વરજાંગ સુતને જો ચડાવ્યો ડુંગર ક્ષણમાંય, એ પ્રતાપી મા ખોડલે કર્યો પ્રચંડ પડકાર. ધૂણાવ્યો ધૂંધડીનાથને પરચાળી તું ખોડિયાળ, એ ધૂણે મંડ્યો ધૂણવા ધૂંધડી જોગંદર. માએ વગડાવ્યા ડાકલા ધૂણે ઢાલમ પર. કોળાંબા સદભાગી કમળાઈ ડુંગરનું નામ, દર્શનથી દુખડા ટળે મા ખોડિયારનું ધામ. હઠીસિંહ કુમતિયો થયો અત્યાચાર કર્યો અમાપ, મા કન્યાએ તવ કૃપાથી ભસ્મ કીધો એ ભૂપ. તાતણિયા ધરા પાસે ખોડલે કર્યા ધામ, ભાવનગર નૃપતિઓના મા કરતી સદા કામ. ચિંતા વિઘ્ન વિનાશીની ત્રિશૂળ હસ્ત ધરંત, હે ખોડલ મા દયાળી તું ભક્ષ રક્ષા કરંત. મા ખોડલ મા દયાળી જોને કરતી સહાય, શરણાગત રક્ષા નિત જોને કરતી માય. અંધને દેખતા કરે વાંઝ્યાને આપે બાળ, પરચા અરંપાર ખોડલ તું છે દીન દયાળ. ખોડલ ખોડલ જે કરે ને ઘરે નિરંતર ધ્યાન, તેની સદાએ સર્વદા રહે તું ખોડલ માત. દીન વત્સ ખોડિયારની કૃપા નજર જો થાય, તો તૃણનો મેરુ બને મૂંગો મંગળ ગાય. મુમડિયાની બાળને ભજતા પાતક જાય, પાપ સરવ તેના ટળે જીવન ઉન્નત થાય. આધિ વ્યાધિ સૌ ટળે ખોડલને દરબાર. આશા સૌ પૂરી કરે ખમખારી ખોડિયાલ. ધાબડીયાળી માવડી ખપ્પરવાળી ખોડિયાલ, ખમખારો જો કરે તો ભવના દુખડા જાય. ખોડલ સૌની માવડી સંકટે કરે સહાય, તેને ભરોસે નાવડી ઉતરે પાર સદાય. સહાય જેને ખોડિયાલની મનસા પૂર્ણ થાય, હર પળે હાજર રહે એ ખમખારી ખોડલ માય. લંગડા બને સાજા નરવા મા ખોડલને પ્રતાપ, રોગી કંઈક થાય નિરોગી મા ખોડલને પ્રતાપ. લુલા લંગડાને દુખિયા આવતા માને દ્વાર, હેતથી હસી રાજી કરી ખોડલ કરતી વહાર. ખોડલ સૌની માવડી વિપતે કરજે સહાય, બિરુદ તારું જાય ના ભરજે ન પાછો પાય. માની લીલાનો નહીં પાર જેના ઠેર ઠેર ધામ, માના ગુણ ગાવાનો નહીં પાર સર્વ હૈયે એનું નામ. તો આ હતી Khodiyar Chalisa. જો તમે ખોડિયાર માના ભક્ત છો તો રોજ સંધ્યા સમયે કરો આ ચાલીસામાં ખોડિયાર તમારી દરેક મનોકામના પૂર્ણ કરશે.